દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar dot live. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નવરચના સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળ્યા બાદ બોમ્બ સ્કોડ તથા ડોગ સ્કોડ સહિત પીસીબી, એસઓજી, ક્રાઇમ બ્રાન્ચ સહિતની પોલીસની ટીમો ત્યાં પહોંચી તપાસ શરૂ કરી. રિપોર્ટર આશિષ ન્યાતી, sayaji samachar dot live, Vadodara.
કઈ મોજુલા.
ઓયલા હવે પેલા પેલા એ છે.
કઈ ગયેલા? કઈ આમ ગયેલા?
જી સર, અ, શું ધમકીભર્યો ઈમેલ મળ્યો છે અને પોલીસ અહીંયા પહોંચી છે તપાસમાં?
આજરોજ સવારે બરોડા સિટીમાં પાયલી ખાતે જે નવરત્ના સ્કૂલ આવ્યું છે તેના પ્રિન્સિપાલ કશ્મીરા જયસ્વાલ છે, તેના ઈમેલ એડ્રેસ ઉપર એક મેલ આવેલો હતો કે અ, નવરત્ના સ્કૂલ છે તેની પાઇપલાઇનમાં ટાઈમર બોમ્બ રાખવામાં આવ્યો છે. આ બાબતે પોલીસને જાણ કરતા પોલીસે તમામ પોતાની ટીમો, local police, cyber crime, B D D S, S O G, V C B તમામ ટીમો પહોંચવી છે અને હાલ તેની તપાસ અને ચેકિંગ શરૂ છે. બરોડા સ્થિત ત્રણ સ્કૂલો અ, નવરત્નાની છે. ત્રણે ત્રણ સ્કૂલમાં અ, તપાસ શરૂ છે. હાલ અત્યાર સુધી જે સ્કૂલની તપાસ કરવાની છે, આવું કોઈ વસ્તુ જણાયું નથી.